સહજાત્મ સ્વરૂપ પરમગુરુ. કેમ ભૂલું ઉપકારો કૃપાળુ તારા, કેમ ભૂલું ઉપકારો, કેમ ભૂલું ઉપકારો કૃપાળુ તારા, કેમ ભૂલું ઉપકારો. વીરમાં હું ને વીરમાં રામા, એમ દર્શાવ્યો ગર્તવારો કૃપાળુ તારા, કેમ ભૂલું ઉપકારો. રામમાં હું ને રામમાં રામા, એમ દર્શાવ્યો ગર્તવારો કૃપાળુ તારા, કેમ ભૂલું ઉપકારો. સ્મરણ મંત્રની સીડીએ ચડાવ્યો, આંબ્યો હું ભવનો કિનારો કૃપાળુ તારા, કેમ ભૂલું ઉપકારો. લઘુરાજ કહે રાજ કૃપાથી, શ્રી સૌભાગ કહે રાજ કૃપાથી, પામ્યો હું ભવનો કિનારો કૃપાળુ તારા, કેમ ભૂલું ઉપકારો, કેમ ભૂલું ઉપકારો કૃપાળુ તારા, કેમ ભૂલું ઉપકારો. પરમ કૃપાળુ દેવ શ્રી રાળત ક્ષેત્રે મહામંત્ર સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રની ઉત્પત્તિ અહીં થઈ. પ્રશ્ન ઉઠે કે મંત્ર તો હતા જ, નવકાર મંત્ર કેમ નહીં? શુભ ભાવ વડે મને શુદ્ધ કરો, નવકાર મહાપદને સમરો. આ પદ ગવાતું હતું અગાસ આશ્રમમાં પ્રભુશ્રીજીના વખતમાં. પ્રભુશ્રીજી કહે છે સહજાત્મ સ્વરૂપ સદા સમરો. એટલે એક ભાઈ આપણે જેવા ભણ્યા હોય ને એટલે ઊભા થયા, કૃપાળુદેવે નવકારની વાત કરી છે તો પ્રભુજી કે બેસી જા, ડાયા થવા જાશો ને ઝેર પીવો છો ઝેર કે સ્વચ્છંદ કરો તો માર્યા ગયા. કે નવકાર મંત્ર અને સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર બંને એક જ છે, બલકે વિશેષ છે. કેમ? મંત્રમૂલમ ગુરુવાક્યમ.
ગુરુએ નાડ તપાસી નક્કી કર્યો રોગ, કે આ રોગમાં કઈ દવા લાગુ પડે એમ છે, આ કાળ પ્રમાણે, આ ક્ષેત્ર પ્રમાણે, આ રોગ પ્રમાણે. પછી આપ્યું. કોઈ ભાષાનું વળગણ નથી. ગુજરાતીમાં સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ, હિન્દીમાં સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ, સંસ્કૃતમાં સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ. ગુરુદ્વારામાં જઈને બોલીએ તો કોઈ કાઢી ન મૂકે. નવકાર મંત્ર બોલે ખબર પડી જાય આ સંસ્કૃતમાં છે, ભાષા ખબર પડી ગઈ ને. ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલે તો ખબર પડી જાય સંસ્કૃતમાં છે અને આ શ્રી કૃષ્ણને માને છે. સ્વામિનારાયણના મંદિરમાં જઈને આપણે એમ કહીએ સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ, તો કે શું ભણ્યા છો, તમારો અભ્યાસ શું છે એમ પૂછે. નવકાર મંત્ર બોલીએ તો અહીંયા વટલાવ આવ્યો છો, નીકળો, ઉઠો. અહીંયા કોઈક આવે તો હમણાં આપણે જાપ ચાલતો વચમાં બોલવા માંડે તો શ્રી કૃષ્ણમ શરણ મમ, શ્રી કૃષ્ણમ શરણ, આપણે કહીએ ને કે ભાઈ જરા શાંતિ રાખો, અમારો નિત્યક્રમ ચાલે છે. તો સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ ગુરુદ્વારામાં બોલો તમે તો ગ્રંથ સાહેબના કરતા ગુરુ નાનકે આ જ વાત કરી છે, શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ. ભાષાનું વળગણ નથી, વ્યાકરણનું વળગણ નથી, સંપ્રદાયનું વળગણ નથી. અને સારનો સાર અને એનો પણ સાર સહજ આત્મ સ્વરૂપ. બધા સિદ્ધાત્મા અનંત ચોવીસી જીન નમો સિદ્ધ અનંતા કરોડ. ઓમ નમો સિદ્ધેભ્ય આવી ગયું ને બધું. નમો સિદ્ધાણમ, નમો અરિયંતાણમ. મોટામાં મોટો પરમ ગુરુ કોણ? કેવળ જ્ઞાની ભગવાન. 2 કરોડ કેવળી અને 20 તીર્થંકર ભગવાન. એટલે નમો અરિયંતણમ બોલીએ એટલે બધા આવી જ ગયા ને. નમો આયર્યાણમ, નમો ઉવદ્દાયણમ અને નમો લોય સવસાહુણમ. આચાર્ય બધા આત્મા પામેલા છે, ઉપાધ્યાય બધા સમકીતી છે, પોતે ભણે ને બીજાને ભણાવે, હજી આગળ ભણવું છે. અને સાધુ મોક્ષ માર્ગમાં શ્રમણ ઉપાસક. એટલે નવકાર મંત્રમાં જેણે પ્રવેશ પામ્યો પંચ પરમેષ્ઠીમાં, પ્રાથમિક જરૂરિયાત છે એમાં દાખલ થવા માટે સમકિત હોવું જરૂરી છે. પણ આજે દીક્ષા લે રાતના 6 વાગે તો આવતી સવારે સમકિત થઈ જાય. તો જેની પાસેથી એણે દીક્ષા લીધી છે એ આત્મજ્ઞાની હોવા જરૂરી છે. મોક્ષ માર્ગમાં પ્રવૃત્તિ બે નહીં સંભવે, જ્ઞાનીની અને જ્ઞાનીના ખરા આશ્રિતની, તો પ્રવેશ મળે નવકારમાં. કુપલદેવ કહેવામાં કે બાકી રાખ્યું જ નથી. હા, કે પકડી આપણે પકડીએ ને કે સવારે 7 વાગે મુહૂર્ત હતું દીક્ષાનું, તો 8 વાગે સમકિત થઈ જાય. હજી આગલે દિવસે ફંક્શને મહેંદી ચોપડી લઈને દીક્ષા લેવાના બધા શણગાર સજ્યા હતા, તો એ દાઘાઈ નથી નીકળ્યા હજી તો 2 મહિના જાય ને મહેંદીને દાઘા જવા માટે, મેકઅપ કર્યું હોય તો સમકિત થઈ જાય. પણ એના આશ્રિત જેણે એને દીક્ષા આપી છે એ સહજાત્મ સ્વરૂપ ચાખી ગયા હોવા જોઈએ. ફરીવાર મોક્ષ માર્ગમાં પ્રવૃત્તિ બેની સંભવે. કુપલનું વાક્ય કેવું છે? જબરું, બળવાન, જ્ઞાનીને અને જ્ઞાનીના ખરા આશ્રિતની. એટલે આખો નવકાર આવી ગયો, સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ બોલો એટલે.
લોગસ ભગવાન ઋષભનાથથી લઈને ભગવાન મહાવીર સ્વામી સુધી બધા આવી ગયા ને તીર્થંકર. એમાં આખો લોગસ આવી ગયો ને. સહજ આત્મ સ્વરૂપ પરમ બોલીએ તો વાંધો ન આવે, લોગસ બોલીએ તો ખબર પડી જાય કે વાણિયા ગુડગુડ શું કરો છો, પકડે ને તરત જ બીજે કે બોલીએ તો. નમોત્થણું પહેલું, બીજું ને ત્રીજું. પહેલું એ જ વાત થઈ ને, શુદ્ધ સ્વરૂપ થઈ ગયા છે જે સિદ્ધિ ગઈ નામદેવ ઠાણમ સંપત્તાણમો જીણાણમ જી અભિયાણમ. બીજું નમોત્થણું સિદ્ધિ ગઈ નામદેવ ઠાણમ સંપાવિમ કામાણમ. કોણ? સીમંધર સ્વામી. બીજા 19 તીર્થંકર અને 2 કરોડ કેવળી, ઉત્કૃષ્ટે 7 કે 9 કરોડ કેવળી, બધા આવી જ ગયા ને નમોત્થણું. બીજા નમોત્થણુંમાં. ત્રીજું નમોત્થણું લોકમાં વિરાજિત સર્વ આત્મજ્ઞાની એવા સાધુ નમસ્કાર. એ આત્મજ્ઞાની હોવા જોઈએ, વેશ હોય કે ન પણ હોય, ગૃહસ્થ દશામાં હોય તો સહજ આત્મસ્વરૂપ પરમગુરુ બોલો એટલે ગૃહસ્થમાં જ્ઞાની હોય કોઈ આવી જાય ને બધા. એમાં આપણે તો ખાસ વિશેષતા છે, જૂઠાભાઈ, અંબાલાલભાઈ, સોભાગભાઈ બધા અને ગોપાલદેવ પોતે બહારથી તો ગૃહસ્થવાદમાં જ હતા, એ તો બધા આવી જ ગયા. પ્રભુશ્રીજી હતા સાધુ, એણે વેશ છોડી દીધો એટલે એ પાછા ગૃહસ્થ બની ગયા ને બહારથી. તો સહજ આત્મસ્વરૂપ પરમગુરુ બોલો એટલે બધું આવી ગયું. આ ક્યારે ગળે ઉતરે કે મંત્ર મૂલમ ગુરુ વાક્યમાં આપણે બોલીએ છીએ એ પ્રતીત થાય, આત્મસાત થાય તો. મંત્રની વ્યાખ્યા કરી છે ગોપાલદેવે. રાજા અને મંત્રી ગુપ્ત વાત કરતા હોય કે હવે લડાઈ કેમ કરવી શત્રુ સાથે, કર્મ શત્રુ સાથે લડાઈ કરવી છે તો ક્યાંક હથિયાર જોઈએ ને બળવાન. આ ગુપ્ત ભેદ છે આ મંત્ર. એટલે નક્કી કરે રાજાને મંત્રી, મંત્રી મંત્રી નામ જ એટલે પડ્યું છે કે મંત્ર રાજાએ કહ્યું હોય કે આપણે આ વ્યૂહ રચના. ઘણીવાર મંત્રી જ નક્કી કરે બધું. કોણ? સૌભાગભાઈ નક્કી કરે. કૃપાળુદેવ સૌભાગભાઈને તો આજ્ઞા આપી જ નહીં, પ્રભુશ્રીજીને બીજા મુનિને આપી તો, પણ સૌભાગભાઈ પોતે જ લઈ આવ્યા તો અહીંયાથી. મંત્રી એની તો હોય જ ને, એની પાસે મંત્રીને ન ખબર હોય રાજાએ શું નક્કી કર્યું છે. ગોપાલદેવે કહ્યું હશે ને કે આ મંત્ર હું બનાવું છું, એટલે કહ્યું તો છે ને પ્રભુશ્રીજી માટે બનાવ્યો છે. એટલે સૌભાગભાઈ વાંચ્યું તો છે ને કે કેવડો મોટો છે કે નાનો છે કે એમ. એના તમે નહીં વાંચતા, ચિઠ્ઠી બંધ ત્યાં જઈને આપી આવજો એમ હોય. એટલે સૌભાગભાઈને તો ખબર જ હતી ગુપ્ત ભેદ આ બધો, એટલે લઈને આવ્યા ને આપ્યું. ગોશાળાના હારે આવ્યા, એને સાયલા જવું હતું એટલે ખંભાત જઈને સાયલા વયા ગયા ટ્રેનમાં બેસીને. અંબાલાલભાઈ તો ગણધર હતા જ, એના થ્રુ તો બધું હતું જ, એટલે કોઈ સવાલ જ નથી, એને જ ઘરે જ આવવાનું હતું. એટલે સહજ આત્મસ્વરૂપ પરમગુરુ મંત્ર બોલતા આખો નવકાર, નમોત્થણું, પહેલું બીજું ત્રીજું, લોગસ બધું જ આવી જાય. હજી બીજા કોઈ મંત્ર હોય, શ્રી કૃષ્ણ શરણમાં ખોટો મંત્ર નથી કાંઈ, જો આત્મજ્ઞાની આપ્યો હોય તો. પણ શ્રી કૃષ્ણ કોણ છે? સહજાત્મ સ્વરૂપ છે. અને જૈન દર્શન પ્રમાણે ત્રિષષ્ઠી શલાકા પુરુષમાં હેમચંદ્રાચાર્ય મહારાજે લંબાણપૂર્વક વર્ણન કર્યું છે. ક્ષયિક સમકિતના ધણી છે.
આવતી 24માં તીર્થંકર થવાના છે, બધા કર્મો સાફ કરીને. તીર્થંકર નામ કર્મ બાંધ્યું છે, શ્રદ્ધા જ ક્યાં છે? આ મહામંત્ર સહજાત્મ સ્વરૂપ પરમગુરુ એ અહીંયાથી ઉદ્ભવ્યો છે. આ એકવાર આ ત્રણ નમસ્કાર કરીને આની આજ્ઞા અર્થ નથી તો અર્થ નવકાર મંત્રનો અર્થ ક્યાં ખબર છે આપણને? પંચ પરમેષ્ઠ ઈષ્ટ શું? વ્યવહારિક પૂર્ણ હોય એટલે આપણું ઈષ્ટ, આપણને એ જ ખ્યાલ છે. મારે જે જોતું એ મળે એને પૂર્ણ. આપણને ક્યાં ખબર? આ બધું ગોખેલું જ બોલવાનું જ ને, આપણે તો વાંચેલું સાંભળેલું. ભગવાન એટલે શું, મોક્ષ એટલે શું, પરમાત્મા એટલે શું, આપણને ક્યાં ખબર છે? આપણે ચાખ્યો છે આત્મા? કોકનું તો માનવું જ પડશે ને. તો શું કરવાનું? નિર્દોષ નરનું કથન માનો તે જેણે અનુભવ્યું. કોકનું તો માનવું જ પડશે. તો નિર્દોષ નરનું ન માનીએ જેને કંઈ જોતું જ નથી. જેણે સિદ્ધાંત મૂક્યો કે ભક્તિનો કર્તા છે માટે મારો છે એમ જેણે જોયું નથી એનું જ ન માનીએ. આ સહજાત્મ પરમગુરુ મંત્ર, સહજાત્મ સ્વરૂપ પરમગુરુ.